ભાઈ, તમારું સ્વાગત છે આજના મારા વ્લોગમાં. આપણા નામ શું તારું?
આઠ ભાઈ.
ના, આપણો પાર્થભાઈ જગ બોબડાઈ જતા હે કે કોક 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 અગાડી કઈ બોલતા જ નહીં આવડતા હે. આ જીગરભાઈ જો નહીં હે મોડું ને ઉઠા ક્લિયર કરે. કલ્યા, તું બાકી જ રહી ગયો કે?
હા, મેં કરી લ્યો.
હા, તું બી આલો છે. આપણે ચારે જ જણ આવશે. આ તમને લાગતો હોય બહાર દેશનો, પણ છે એ ઇન્ડિયાનો જ. આધાર કાર્ડ એવું લાગે દેખાડું. તો આજે શનિવાર, પણ અહીં એટલા બધા ભીડ નીમલે, કેમ કે અમારું હું આ બોબડો ભાઈ આવી લાગેલો પોરિયાથી. બોલ ની બે શબ્દ. તું બોલ.
મારે કાંઈ નહીં બોલું.
કાંઈ નહીં બોલ રહા હે એમ કે કલ્યા.
હેલો ગાઈસ,
આ બસ ઠીક, હવે બોલ.
આમ આવેલા છે હવે ફરવા. કઈ ગયો કેમ બીજો?
તો અમારા હાથે બીજો બ્લોગર આવી ગયેલો આપણો ન્યાંગભાઈ.
આમ
આજો ને આ સેલ્ફી સ્ટિક લઈને મેન. યસ. તો અમે અહીંયા આવેલા હતા, તો અહીંયા હું અમે ચાર લુખાઈ ગયેલા, બીજા બધા લવરિયા જ દેખાય. તો લવરિયાને જોઈને એટલું દુઃખ લાગે ને.
એક રૂપિયો નહીં બોલે ખિસ્સામાં.
આવ્યો કેલા અમારા જેવા લુખ્ખા અહીંયા કોઈ મળે જ નહીં. અમે ચારે જ જણ. તો અમને આ નેહંગભાઈ સેલ્ફી સ્ટિક જોન દેખાડે ત્યાં પ્યોર બ્લોગર આખો. કેટલા લો?
સેમસંગ નો ફોન, સેમસંગ નો ફોન છે ભાઈ.
ભાઈલો બારદેશથી ઇન્ડિયામાં બ્લોગ બનાવવા આવેલો છે.
બાર દિવસે દુબઈ ગયેલો હતો કે નહીં, તો દુબઈમાં સસ્તો મળે એટલે લઈ આવ્યો.
કેટલા
હે, બધા ને બે હજાર.
ભિખારીને લઈને હેલે એમ કે નહીં પણ
એ હારા તો પારખી પડ્યા, એવું નહીં ચાલે.
અમે બ્લોગ તો બનાવ્યા પણ કરું, પણ એ બ્લોગમાં કાંઈ બોલું તે ખબર નહીં પડે. તો આપણે કલ્યાણ પહેલા ઇન્ટરવ્યુ લે. બોલ કાંઈ બે શબ્દ.
કઈ બોલું મેં?
હા, તો ચાલ જા. તું આજ ના ગયા, આ તો પહેલા જ બધા નહીં ગયા કરે, શરમાઈ જતા હે લડકા.
પણ મેં નહીં હરવા હો કે આ બી નહીં.
હમ. એ તો હું બાર દેશવાળા એટલે એવું જ તો નહીં શરમાઈ બાર દેશવાળા.
નિયમ
गाइस, इधर पानी बहुत अंदर है, इसलिए हम पार्थ भाई बोबड़ाई जाता है, बोबड़ाई जाता है. तो बोल के दिखाइए दो शब्द.
નહીં, हम नहीं बोलेंगे.
हाँ, दिखा ना आप कैसा बोबड़ाई जाता है पक्का.
ચાલીએ ના બની હવે.
જોઈ પડ્યો.
દોરું.
તો હવે આ નેહંગભાઈ લવવારું કઈ દોરવાનું એમ કે યુટ્યુબમાં જોઈને આ જીગરભાઈ તાબજ લાગી ગયેલો. તો હવે ધીરે ધીરે પાણી આવવાનું ચાલુ થઈ ગયું, કેમ કે વાગી ગયેલો એક ને તો ભૂખા જ, કેમ કે પૈસા તો લાવેલા નહીં, તો કાંઈ નહીં.
જાય જાય બરાબર.
આ નેહંગભાઈ પૈસા લાલ તો કાંઈ કહેવાનું.
કઈ નહીં, કેમ આપણે શું કરીએ કે
હમ
એક ખાતામાં દખડે મોકલે એમ કે ખાતામાં
એટલે આપણે બેસીએ.
કઈ હે મુરગી બનાવીએ. હા ચાલ પછી બનાવીએ. હા આપણો પ્રાર્થભાઈ જોની બોલબેટ રૂમમાં લાગ્યો સેલ્ફી સ્ટિક થી દેખાય ને સેલ્ફી સ્ટિક. યે અહીંયા ફરવા આવ્યા તિથલ, પણ થાકી ગયા, કંટાળ આવતો છે. આજુ ને બધા કાંઈ કર્યા કરતી લાગેલા છે બરાબર. આ બાજુ કૂતરા જેવો ખાડો ખોદવા લાગેલો ને તે તો પેલો દિલ દોરે ને પાણી આવ્યા કરતું છે. અમે ફરવાલા ને ત્યાં નેહંગભાઈ છે ને બરાબર કલ્યો માલ સાથે વાત કરવા લાગેલ છે. તમને દેખાડું વરેથી જઈને કોના હાથે વાત કરી
યાર ભાઈ,
ડાયકા તું આવાજ લાની મને નંબર
હાલો, નહીં તને આપવાનો.
ચશ્મા કાળા ગાડી કાળા ચશ્મા. તો હવે અમે પાણીમાં હાથ પગ ધોવા આવ્યા પવિત્ર થવાના એમ કી. તો પાર્થભાઈ ये ક્યાં સાફ કરતા હે તું? પાણી બહુ ફાસ્ટ આવતું છે, તમને અવાજ નહીં સંભળાતો હોય કેમ કે જો સ્પીકર ફાટી ગયેલ છે મોબાઈલનું.
નવ લાખ દસ રૂપિયા એમ કે
દસ રૂપિયા નહીં ભાઈ પાર્થ, હવે તો નવો જ મોબાઈલ લઈ લે, મેં વિચાર કરું તમે પૈસા. તો હવે છે ને પાણી બહુ ફાસ્ટ વધવાનું ચાલુ થઈ ગયું છે ને તમને છે ને જોગ પેલા કાગડા જેવો અવાજ આવે ને તે પાછો બોલતો છે, કેમ કે એનો અવાજ છે ને જોગ અટકી અટકી ના બોબડાઈ જાય.
કા બોલતી તું?
આજો ને હવે જીગરભાઈ કહે કાંઈ થયેલ તે ભીંડી પરથી પડી ગયેલ કે મુંગની.
I am not talking.
પાર્થભાઈ તું કે એ એવા શું થયેલું પાર્થભાઈ કેમ બોબડો બોલે?
તું કે નહીં?
ના લો તો ત્યારે ભીંડી પીપળી રમવા ગયેલો તો ઉપરથી ફીટી પડલો તો એ ગાલમાં છે ને અંદર ઘૂસી ગયેલો લાકડો, તો તેમાં વાટ લાગી ગયેલી એટલે બોબડો બોલે કાગડા જેવો કા કા એમ કરે. તો આ સ્પેશિયલ ફોટા પડવા કાર્યો તો કાર્યો પણ ફોટા તો હરખા જ પડે છે.
એવો કોઈ દો. આમ જાય આમ સ્લો મોશન અંદર પાણીમાં.
હવે તો બેહી બેહીને પથરા પર કંટાળી ગયા જો ને.
યસ ભાઈ, પેલો.
અમે બી હવે નીકળે ઘેરે ને રસ્તે કલ્યા નાસ્તો કરવાનો એમ કે, તો નાસ્તો કરીને ત્યાં ઘેરે.